નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ગુજરાતી હવે જોઈએના સમાચાર વડોદરામાં એઆઈ પોસ્ટ કોવિતાઓ જૂની ગઢી વિસ્તારમાં થયો પથ્થરમારો વડોદરામાં ગણેશ ચતુર્થી બાદ ફરી એકવાર કોમી શાંતિ ડોળવાનો પ્રયાસ થયો છે જૂનાગઢ વિસ્તારમાં મોડી રાત્રે એક એઆઈ આધારિત પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લઘુમતી સમાજના લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા આ પોસ્ટથી ધાર્મિક લાગણી દુભાઈ હોવાનો આક્ષેપ કરી ટોળા એકત્ર થયા હતા જેના કારણે તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ અને થોડા સમય માટે પથ્થરમારો પણ થયો હતો ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી આ ઘટના બાદ મોટી સંખ્યામાં લોકોએ શહેર પોલીસ મથક પર પહોંચીને ધાર્મિક લાગણી દુભાવનાર સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી આ મામલે સિટી પોલીસે એઆઈ આધારિત પોસ્ટ કરનાર આરોપીને ઝડપી પાડ્યા પાડવા માટે કાર્યવાહી હાથ ધરી છે આ ઉપરાંત પથ્થરમારો કરનાર ટોળાને પણ ઓળખીને પકડવાની તજવીજ શરૂ કરવામાં આવી છે વડોદરા શહેર પોલીસે આ સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સંવેદનશીલપૂર્વક

દાર બનાવવા મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે જેથી કોઈ પણ પ્રકારની અફવાઓ ફેલાવી નહીં અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને દોહરવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે જેથી કોઈ પણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલા ફેલાવતા ફેલા તકેદારી રાખવી કારણ કે પોલીસની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેગાટ નો માહોલ ઉભો કરશે તેના ઉપર કડક માં કડક કાર્યવાહી કરવા